Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 19 એપ્રિલ અને શનિવાર. ઓલ ઇન્ડિયા કપાસની આવકો સતત ઘટી રહી છે. ગુજરાતમાં પણ ઘટી રહી છે, બોટાદ સિવાયના સેન્ટરોમાં. રાજકોટમાં પણ આવક ઘટીને 6થી 7 હજાર મણની થાય છે. આગામી દિવસોમાં કપાસની વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જો વેપાર આવશે તો કપાસમાં સુધારો આવશે. આજે કાલે સારી ક્વોલિટીમાં રૂપિયા 5થી 10નો સુધારો હતો. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 હતા, જ્યારે કાઠિયાવાડથી 15 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1525 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1490 પ્રતિ 20 કિલોના હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો છેલ્લે 2923ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1740, સુગર બારદાનના 1760 અને જોડ બારદાનના 1710 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1700 અને એવરેજ નાની મિલોના ભાવ 1600થી 1625 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ સૌરાષ્ટ્રમાં એવરેજ 725થી 750 હતા અને કડીમાં 730થી 760 હતા. સીસીઆઈએ ચાલુ સિઝનનું રૂ તારીખ 17મી એપ્રિલ સુધીમાં કુલ 23,91,400 ગાંસડી વેચી હતી, જ્યારે ગયા સિઝનની 29,600 ગાંસડી વેચી હતી. ચાલુ સિઝનમાં મિલોએ 11,54,600 ગાંસડી અને વેપારીઓએ 12,66,400 ગાંસડી ખરીદી હતી. ચાલુ સિઝનમાં સૌથી વધુ રૂ મહારાષ્ટ્રમાંથી 11,24,800 ગાંસડી, ત્યારબાદ તેલંગાણામાંથી 5,24,400 ગાંસડી, ગુજરાતમાંથી 92,800 ગાંસડી, મધ્યપ્રદેશમાંથી 1,41,600 ગાંસડી, કર્ણાટકમાંથી 1,08,600 ગાંસડી, રાજસ્થાનમાંથી 47,400 ગાંસડી, હરિયાણામાંથી 44,400 ગાંસડી, ઓરિસ્સામાંથી 35,300 ગાંસડી અને પંજાબમાંથી 1700 ગાંસડી વેચી હતી. ચાલુ સપ્તાહમાં તારીખ 17મી સુધીમાં સીસીઆઈએ કુલ 1,98,600 ગાંસડી વેચી હતી, જેમાં મિલોએ 1,13,100 ગાંસડી અને વેપારીઓએ 85,500 ગાંસડી ખરીદી હતી. વિશ્વમાં હાલ ભારતીય રૂની સૌથી મોંઘું બન્યું છે. ગત મહિને સુધી ભારતીય રૂના ભાવ ચીન કરતાં નીચા હતા, પણ અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોર શરૂ થયા બાદ ચીનમાં રૂ અને કોટન વાયદા સતત ઘટી રહ્યા હોય હાલ ચીનના રૂના ભાવ પણ ભારતીય રૂ કરતાં નીચા થતાં હવે ભારતનું રૂ વિશ્વનું સૌથી મોંઘું બન્યું છે. હાલ ભારતીય રૂના ભાવ અમેરિકા કરતાં ખાંડીએ 9600, બ્રાઝિલ કરતાં 4500, પાકિસ્તાન કરતાં 5600, આફ્રિકન દેશો કરતાં 2000 અને ચીન કરતાં 1200 મોંઘા છે.
અમેરિકન હાલ વિશ્વમાં સૌથી સસ્તું હોય 11% આયાત ડ્યુટી ભરીને પણ ભારતીય સ્પિનરોને અમેરિકાનું રૂ ભારત કરતાં સસ્તું મળી રહ્યું છે. વળી ઓસ્ટ્રેલિયાનું ડ્યુટી ફ્રી 3 લાખ ગાંસડી દરેક સિઝનમાં આવી રહી છે. અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ સમજૂતી થાય અને અમેરિકાનું રૂ પણ જો ભારતમાં ડ્યુટી ફ્રી આવે તો આગામી 3 મહિનામાં અમેરિકાનું 5થી 7 લાખ ગાંસડી રૂ ભારતમાં ઠલવાવાની શક્યતા છે. ભારત સરકાર દર વર્ષે કપાસના ટેકાના ભાવ વધારી રહી હોય અને ભારતીય રૂની ઉત્પાદકતા વિશ્વમાં સૌથી નીચી હોય, આગામી દિવસોમાં ભારતીય રૂની વૈશ્વિક સ્પર્ધાત્મકતા સાવ ખતમ થઈ જશે, જેનો સીધો ફટકો ભારતીય કપાસના ખેડૂતો અને જીનર્સોને પડશે. કપાસની ખેતી ખેડૂતોને પોસાય તેવી નહીં બને અને જીનર્સો રૂ નહીં મળતા જીનો બંધ કરવાની નોબત આવશે. ગુજરાત અને પંજાબ, હરિયાણા, રાજસ્થાનના કપાસના ખેડૂતો કંટાળ્યા હોય નવી સિઝનમાં ભારતીય કપાસનું વાવેતર 10થી 12% ઘટતા રૂનું ઉત્પાદન પણ 250થી 260 લાખ ગાંસડી આસપાસ જ રહેવાની પ્રાથમિક અંદાજ મૂકી શકાય છે. ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન ભારતે અમેરિકાનું 1.55 લાખ ગાંસડી રૂ ખરીદ્યું હતું, જે ગત વર્ષના આ સમયગાળામાં માત્ર 25,901 ગાંસડી જ ખરીદ્યું હતું. અમેરિકામાં કપાસ ઉગાડતા અનેક વિસ્તારોમાં વાતાવરણ બગડતા કપાસના વાવેતરમાં વધુ ઘટાડો થવાની શક્યતાએ ન્યૂયોર્ક રૂ વાયદો ગુરુવારે સતત બીજા દિવસે વધ્યા હતા. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ ભારતીય રૂપિયામાં ભારતીય માપ 356 કિલાની ખાંડીમાં શંકર સોના 54,200, ન્યૂયોર્ક મે વાયદાના 44,404, ચીન મે વાયદો 52,847, પાકિસ્તાનના રૂના ભાવ 48,420, બ્રાઝિલના રૂના ભાવ 49,445, કોટલોક ઇન્ડેક્સના 51,956. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.